સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે પ્રિન્ટેડ ફેન્સી સાડીમાં મહા સેલ લઈને આવી ગયા છીએ. બધી જ સાડી સાંધો સાડી છે અને કોઈ પણ સાડી લ્યો પાંચસોમાં ત્રણ. એક સાથે ત્રણ લેહો તો જ પાંચસોમાં, એક લેહો તો બસોમાં ને બે લેહો તો ચારસોમાં. ડાયરેક્ટ સીધી જે રનિંગમાં પહેરતા બહેનો હોય એના માટે જબરદસ્ત સેલ અને એકદમ બધી જ સાડી કાંઈ નુકસાની નહીં ને બ્લાઉઝ આવતું હોય ને પાલવ આવતો હોય બતાવતા જા હું. બાકી એક જ સરખી છે, જો રેડ કલરની છે જેમાં ફ્લારો ફ્લાવર છે, એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે ને ગમે એ લ્યો. આપણે પાંચસોમાં ત્રણનો તો સેલ હાલતા કરીએ અને એ બહેનોને સેલ જેવો થાય એવી બહેનો સાડી ઉપાડી પણ લે. જુઓ કેટલો મસ્ત મલ્ટી કલરમાં ત્રણેય છે, લાઇટ ઇંગ્લિશ કલર, એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. આપણે સાડીમાં જ સાડીમાં સેલ એનું બ્લાઉઝ આવી જાહે સેમ એનું જ, અને આ રીતનો એનો કલર છે. ફટાફટ તમને એક એક સાડી ખોલીને બતાવતા જઈએ એટલે તમારે જલ્દી વિડીયાનો સેલનો લાભ લેવા થાય. વિડીયામાં આગળ બના રહેજો. હજી આગળ આના પછી બીજી વેરાયટી છે જે પણ આપણી સેલમાં જ કરેલ છે, એનો પણ હમણાં તમને છેલ્લે એનું પણ સેલ બતાવી. એકદમ મસ્ત રહે એકય સાડી, હલકું કાપડ કે કાંઈ નુકસાની કે ફોલ્ટવાળી કે કાંઈ નથી, પણ બહેનોના લાભ માટે આપણે આજે સેલ સ્ટોક ક્લિયર સેલ લઈને આવી ગયા. કોઈ પણ સાડી લ્યો ડાયરેક્ટ પાંચસોમાં ત્રણ, ને બધી જ સાડીના એકદમ મસ્ત લચકાવાળા કાપડ છે ને બધી જ સાડી બ્લાઉઝવાળી તો છે જ, પાલવ હશે એ આપણી તમને આમાં સાડીનું જ સેમ જો બ્લાઉઝ આવી જાહે આ રીતના પાલવ આવશે ને લાઇટ પિંક પીળો કલર છે, એકદમ લાઇટ ક્રીમ ઉપર લાલ ફૂલ આવશે. અમુકમાં બ્લાઉઝ હશે ને અમુકમાં નહીં પણ હોય, અમુક સાડી મોટી હોય તો આપણે એમાંથી બ્લાઉઝ નીકળી પણ જાય. આમાં બ્લાઉઝ છે, આ એનું બ્લાઉઝ છે. એક લેશો તો બસો, બે લેશો તો ચારસો ને ભેગી ત્રણ લીહો તો પાંચસોમાં. આપણે સ્ટોક ક્લિયર સેલ છે. આમાં પાલવ છે અને લાઇટ એકદમ મસ્ત ક્રીમ કોફી કલર ને ચોકલેટ કલર છે, બોર્ડર પટ્ટો કોફી આવશે.
ને આમાં તો પાલવ પણ છે ને બ્લાઉઝ પણ છે. કેટલું મસ્ત બ્લાઉઝ છે. બધી જ સાડી પણ એકદમ મસ્ત છે. અત્યાર સુધી ઘણા બધા બહેનોએ મંગાવી. ક્યાંક કોક આપણે સાંધો સાડી છે તો થોડું ઘણું આપણે ઓલું થતું હોય. આ પણ એકદમ મસ્ત રેડ કલર છે. હવે અંદર લાઇનિંગ આવીએ. આ વેચવાવાળા કોઈ પણ બહેનો હોલસેલને ભાવી જોતી હોય ને તો પણ એને આગળ વેચી શકે આપણે સેલના ભાવની સાડી. બ્લાઉઝ છે ને પાલવ નથી. આ રહ્યું બ્લાઉઝ, એકદમ મસ્ત કાપડ છે. પછી હલ્દી પીળો કલર આપણી બ્લાઉઝ આવીએ. આ રીતના આપણી પીળી સાડી આવશે. હલ્દી કલરમાં પીળી સાડી છે, એકદમ પ્રિન્ટેડ ને ફેન્સી. ફટાફટ વીડિયો જોવો ને ફટાફટ ઓર્ડર બુક કરશો તો ભલે, નકર જ્યારે પણ સેલ કર્યો ને ત્યારે એમ જ થયું સાડી ફટાફટ વયો જાય છે. આ પાલવ છે, એક આપણે આગળ લાઇટ પીળો કલર બતાવ્યો એનો જ લાઇટ કબૂતરી કલર છે. આમાં બ્લાઉઝ નથી. ઓર્ડર બુક કરો ફટાફટ અને આપણા પેમેન્ટ કરવાના નંબર બીજા છે એ તમે વોટ્સએપમાં મેસેજ કરશો એટલે આપણે ત્યાં તમને બીજા નંબર, આપણું સ્કેનર પણ મોકલી દઈશું. આમાં પાલવ છે, આ બ્લાઉઝ છે. અમુક સાડીમાં બ્લાઉઝ પાલવ બધુંય આવશે. ને ત્રણ કલર છે આનો આપણે મલ્ટી કલર. આમાં તમને બીજો એ જ ટાઈપમાં ફ્લાવરમાં બીજો કલર છે, એકદમ ગુલાબી કલર છે. બ્લાઉઝ આમાંય પણ પાલવ હોય છે. કેટલો મસ્ત ફ્લાવરનો લુક આવે. આ પણ એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ, વ્હાઈટ ફ્લાવર છે ને, એકદમ મસ્ત લુક છે આ સાડીનો પણ. મેં આગળ દરબારી પણ બતાવી હતી, એ પણ આપણે તમને પાંચસો ત્રણ કરીશ.
આ પણ એકદમ મસ્ત લીલો કલર છે, ફ્લાવરના પાંદડાના ફ્લાવર પ્રિન્ટ આવશે, પાલવ આવીએ અને આપણે બ્લાઉઝ પણ આવશે. આ બધી જ સાડી સાંધો સાડી છે. બધી જ સાડી આજે એક જ સરખા ભાવની છે, એટલે બાકી નકર સાડી ભાવ સાથે આપણે દરરોજ કહેતા જ જઈએ. બાકી નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે જ. આ પણ એકદમ મસ્ત લીલો કલર છે, નીચે લાલ બોર્ડર આવીએ. એક જ બ્લોગમાં સેલના ભાવની બધી જ સાડી બતાવી દઈએ, એટલે તમારે ઓર્ડર સહેલો થઈ જાય કરવો. પછી આજ અડધો ને અડધો કાલે કરશો ને તો બેનો અમુકને કન્ફ્યુઝ થઈ જાહે કે કઈ લેવી ને કઈ ન લેવી. આ પાંચસોમાં ત્રણ છે જેવી આને આપણે આગળ બતાવી હતી. મારી આગળ આમાં આખી સાડી પણ છે ત્રણસો પચાસમાં, ત્યારે પણ મેં કીધું હતું કે મારે આમાં સાંધો સાડી છે. અત્યારે સાંધો આવ્યો તો હું આખી કહું કે આમાં મારી આગળ આખી સાડી છે સાડા ત્રણસોની, ને આ એનું આપણી બ્લાઉઝ છે, પાલવ છે જ નહીં. અને લીલા કલરમાં ફ્લાવરમાં પાછી પણ છે. આ રીતની લીલી આવશે. આ આપણે લીલી ફ્લાવર પ્રિન્ટ છે ને જેટલી બતાવી એ બધી જ સાડી પાંચસોમાં ત્રણ છે. હવે નેક્સ્ટ ભાગ છે જે કુર્તીનો છે. આ રીતના આવશે કુર્તી, જેમાં આપણી તમે કહો એ રીતના આપણી તમને એના કલર બતાવી દઉં. આ બીટ કલર છે, પટ્ટાવાળી આવશે, નાયરા કટ, બીટ કલર ને કેસરી કલર છે, આ બે એના કલર છે. પછી આ આ તમને છે ને વીડિયો બતાવીએ, સ્ક્રીનશોટ પાડે ને મને મોકલી દેજો. જો એક કુર્તી લેવી હોય તો બસો, બે કુર્તી લેવી હોય તો ચારસો ને ભેગી ત્રણ, અરે સોરી એક છસોની ત્રણ કુર્તી, એક લેશો તો અઢીસો ને બે લેશો તો પાંચસો ને ભેગી ત્રણ લ્યો તો છસોની ત્રણ. આ રીતના સ્ટ્રેટમાં આવશે. એટલા પીસ કુર્તીના પડ્યા છે, જેનો આપણે સ્ટોક ક્લિયર સેલ કરી દેવાનો છે. વ્હાઇટ કલર, બીટ કલર, કેસરી કલર, ક્રીમ, આ પણ આપણે આનો કલર છે બીટ. પછી આ આપણે એનો આવી જ રીતના લીલો કલર છે ને આ કલર છે એક આપણે. આમાંથી જે જોતી હોય એ તમને સ્ક્રીનશોટ પાડીને ચકેડું કરવામાં પણ આપણે ઇઝી પડે, એના હિસાબે જો આ રીતના આપણે તમને થપ્પો મારી દઈએ. કોઈ પણ કુર્તી જોતી હોય ને તો છસોમાં ત્રણ છે ને એક લેશો તો અઢીસો ને બે લેશો તો પાંચસો. ને આમાં બધાય પીસ છે, રાઉન્ડ શેપમાં આવશે. આમાં હેવીમાં બાંધવાનો બેલ્ટ આવશે.
આમાં એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ ના રિયોનનું કાપડ છે, સ્મૂથ ને પોચું આવીએ. આખી અહીંયાથી રાઉન્ડ શેપમાં આવશે. જોવો, સાડા ત્રણસો રૂપિયામાં કોઈ પણ કુર્તીમાં પણ આપણે આજે તમને સેલ કરી દીધો. ને નીચે આપેલા વોટ્સએપ નંબર છે, ફટાફટ સ્ક્રીનશોટ પાડો જે જોતું હોય એ. અને આ બધા એમાં જો એમ, એલ ને એક્સેલ ને ડબ એક્સેલ એવી રીતના પાંચ પીસ છે, બધા અલગ અલગ સાઇઝમાં. અને જે પણ કુર્તી જોતી હોય, સાડી જોતી હોય, ફટાફટ સ્ક્રીનશોટ પાડો, નીચે આપેલા નંબરમાં વોટ્સએપમાં ફટાફટ ફોટો પાડીને મોકલો, એટલે વહેલામાં વહેલી સાડી કે કુર્તી તમારી થઈ જાય. મળીએ પાછા નવા બ્લોગમાં, આવજો.